નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજના કપાસના બજાર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો તો આજના કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસોથી ચૌદસો પચાસ સુધીના જોવા મળ્યા છે. મિત્રો, તમારે રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવવી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકોતેરથી ચૌદસો એકાણું રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડ એક હજાર એકાવનથી ચૌદસો એંસી રૂપિયા. જામનગર નવસોથી ચૌદસો દસ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ તેરસો દસથી પંદરસો ને પાંચ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કડી માર્કેટ યાર્ડ તેરસો એકતાલીસથી પંદરસો છત્રીસ રૂપિયા. ધારી માર્કેટ યાર્ડ બારસો એકોતેરથી ચૌદસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં પણ મિત્રો સારા એવા બજાર ભાવ જોવા મળ્યા છે. ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી પંદરસો ઓગણીસ રૂપિયા. મહુવા સાતસોથી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ચાણસ્મા માર્કેટ યાર્ડ એક હજાર બેથી તેરસો ને પંદર રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ આઠસો વીસથી ચૌદસો એકાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો વીસથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો બાવીસથી ચૌદસો અઠ્ઠાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો પાસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો બોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વડાલી તેરસો પચાસથી ચૌદસો નવ્વાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.